મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતા મોટા અધિકારીએ Gujaratમાં જાતિ ભેદભાવનો આક્ષેપ કરીને કહ્યું છે કે એમને gift city પાસે ફ્લેટ ખરીદવાની ના પાડી દેવામાં આવી છે. જો કે સોસાયટીના દાવા છે એ મુજબ જાતિ ભેદભાવનો અહીંયા કોઈ મામલો જ નથી. મકાન માલિકે પણ અચાનક મકાન વેચવાનો પ્લાન છે બદલાવી નાખ્યો છે. શું છે મામલો, વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગિફ્ટ સિટીનો વિસ્તાર gujarat સહિત વિશ્વમાં અત્યારે ધીમે ધીમે પોતાનું નામ બનાવી રહ્યો છે. અલગ અલગ વિસ્તારના લોકો છે એ ગિફ્ટ સિટીમાં કામ કરવા માટે આવી રહ્યા છે. હવે સીધી વાત છે, કામ કરવા માટે રહેવું તો જરૂરી છે, એટલે આજુબાજુનો જેટલો વિસ્તાર છે એમાં મકાન પણ લેવા લાગે છે. એવામાં jp morgan નામની એક મોટી સંસ્થા છે, એના ઉપપ્રમુખ aniruddh kejriwal છે એ કામ કરવા માટે સિંગાપોરની જગ્યાએ ગિફ્ટ સિટીમાં એમણે પસંદગી કરી અને ત્યાં આવ્યા. Aniruddh Kejriwalની વાત કરીએ તો મૂળ રાજસ્થાનના છે. એમનો જન્મ મુંબઈમાં થયો છે, ભણતર ગુવાહાટીમાં થયું છે, એટલે ભારતના અલગ અલગ રાજ્યોનું પાણી એમણે પીધું છે અને હવે Gujaratમાં જોબ કરવા માટે ત્રણ મહિનાથી આવ્યા છે. પણ એમનો જે અનુભવ થયો એ કડવો રહ્યો એમના મુજબ. કામ ગાંધીનગર હોવાના કારણે Aniruddh Kejriwalએ ગાંધીનગરના કોબા પાસે ઘર ખરીદવાનું નક્કી કર્યું. પોતાના કામની જગ્યા gift city પાસે હોવાના કારણે એમને કોબા નજીક સંત વિહાર સોસાયટી છે ત્યાં મકાન લેવાનું નક્કી કર્યું. આ ઘર લેવા માટે સિત્તેર લાખ રૂપિયાની નકમ, રકમ નક્કી થઈ. એમના મકાન માલિક છે બળદેવભાઈ, એમને ચેકથી પાંત્રીસ લાખ રૂપિયા આપી દેવામાં આવ્યા અને ઘર ખરીદવાના જ હતા. વાઇબ્સ ઓફ ઇન્ડિયાને જણાવ્યા મુજબ પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા બાદ પણ સોસાયટીને એમનું ઘર એનઓસી સર્ટિફિકેટ ન આપવામાં આવ્યું. અનિરુદ્ધના જણાવ્યા મુજબ એમની અટક Kejriwal હતી અને ગુજરાતી ન હતા માટે આવું થયું છે. એમણે ટ્વિટર પર ફરિયાદ પણ કરી છે અને Gujaratની આ વ્યવસ્થા પર આ વ્યથા ઠાલવી એમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે હું શાકાહારી છું, હું હિન્દુ છું, તો પણ મારી સાથે આવું કેમ કરવામાં આવી રહ્યું છે? સોસાયટીના લોકો એમની સાથે ભેદભાવ કર્યો છે એવું એમનું કહેવું છે. જેટલા પણ છે એમણે તેમણે પોતાના ટ્વિટર એકાઉન્ટમાં આ બધી જ વાત કહી છે. અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતના એમણે ટ્વીટ લખી છે. આ બધું થયું એના માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમને હકીકત જાણવી હતી તો અમે સંત વિહાર સોસાયટી ગયા. ત્યાં અમને જાણવા મળ્યું કે સંત વિહાર સોસાયટીમાં મોટાભાગના લોકો છે એ પાટીદાર છે. એવું નથી કે ખાલી પાટીદાર જ છે, બીજા પણ સમાજના લોકો રહે છે જે થોડી માત્રામાં છે. સાંભળીએ આ મામલે છે મકાન માલિક બળદેવભાઈએ અમને શું કહ્યું અને સોસાયટીના પ્રમુખ લાલજીભાઈ પટેલે અમને શું કહ્યું. તમારે આખા ઘરની મેટર હતી લેવડ દેવડની, ને મેટર શું હતી?
હા, મેટર અમારે એવી હતી કે મારા મકાન વેચવા મેં કાઢ્યું હતું, બરાબર. પણ હવે મારા પેમેન્ટની બધું મારા એમનો કોઈ હવે કોઈ એ નહીં, મારા ઘરની અંદર બધો ઝઘડો ચાલુ થઈ ગયો, એટલે એમનું હું પેમેન્ટ એમનું જે લીધેલું છે પાંત્રીસ લાખ રૂપિયા, એ હું એમનો પરત એમના જે પચીસ પચાસ હજાર રૂપિયા એમને જે લેવા હોય એના ઉપર એ હું આપવા માટે તૈયાર છું. અને મારા ઘરની અંદર ઝઘડો જે ચાલ્યો એ હું અંત કરવા માગું છું.
અચ્છા, એટલે તમારે જે કંઈ પણ છે મિસકમ્યુનિકેશન એ બધું હવે પૂરું થઈ ગયું છે, બરોબર ને? બધું ઓકે થઈ ગયું છે.
હા હા, બધું ઓકે થઈ ગયું છે. હવે મારે એવી કોઈ પોઝિશન એવી કોઈ છે નહીં. ઘરની અંદર મારા ઝઘડા બધું ચાલુ થઈ ગયા છે, એટલે મેં કીધું કે તમને હું આપી દઉં તમારું પેમેન્ટ પાછું, બરાબર. હવે તમે તમારું પેમેન્ટ પાછું તમારા મમ્મીને બધા ત્યાં બોલાવી લો, બરાબર.
હમ
અને આપણો જે સોદો છે એ તમે કેન્સલ કરી દો.
તમારું નામ અને હોદ્દો?
નામ લાલભાઈ પટેલ,
ઓકે, અને તમે અહીંયા શું છો સોસાયટીમાં?
સોસાયટીમાં પ્રમુખ હું.
સોસાયટી પ્રમુખ છે. ઓકે, સોસાયટીમાં કેટલા ઘર છે?
નાઇન્ટી ફોર ચોરાણું,
ચોરાણું ઘર. અને કઈ જગ્યા પર આવેલું છે?
કે રાહેજા રોડ, કોબા, સંત વિહાર.
અચ્છા, ઓકે. અચ્છા, આ સોસાયટી છે એ રજિસ્ટર્ડ છે?
રજિસ્ટર.
કોઓપરેટિવ સોસાયટી છે કે નથી?
હા, છે.
અચ્છા, આ આ સોસાયટી કેટલી જૂની છે?
ત્રણ વર્ષ.
અચ્છા, એવો એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે અહીંયા કાસ્ટિઝમ ચાલે છે, એના ઉપર તમારું શું કહેવું છે?
નાઇન્ટી ફોરમાંથી લગભગ દસેક જ્ઞાતિ અહીંયા અંદર સોસાયટીમાં રહે છે અને તમારે ખુદ પૂછવું હોય તો પૂછી શકો છો.
હમ હમ હમ
બારોટ સાહેબ છે, પાટીલ સાહેબ છે, મોદી છે, વાણિયા છે, દરજી છે, દરબાર છે, બધી જ્ઞાતિ ભાઈ તરીકે રહે.
હમ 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 એટલે તમામ સમાજના લોકો છે આ સોસાયટીમાં રહે છે?
હા હા હા, બધા બધા.
અચ્છા, સોસાયટીનું નામ શું છે?
સંત વિહાર.
સંત વિહાર સોસાયટી એક.
હમ.
ખેર, આ મામલે તમારું શું કહેવું છે? તમે કયા શહેરમાં રહો છો? તમારા શહેરમાં પણ આવી વસ્તુઓ કંઈ થાય છે કે કેમ? અમને કોમેન્ટમાં લખી અને જણાવો, કારણ કે આ એક ગંભીર મામલો છે. જ્યારે આવો મામલો વચ્ચે આવે જાતપાતવાળો, ત્યારે આ માનવીય હકો જે છે આપણા ભારતીય બંધારણે જે આપને આપ્યા છે એ ઘવાય છે. ધન્યવાદ.